શું તમે પણ એ વાતનું ચોક્કસ ધ્યાન રાખો છો કે હેલ્ધી રહેવા માટે તમારે દિવસનું કેટલું પાણી પીવું જોઈએ? તો ચાલો આજે જાણીએ કે હેલ્ધી રહેવા માટે આયુર્વેદ પ્રમાણે પાણી કેવી રીતે પીવું જોઈએ. દરેક વ્યક્તિની પાણીની જરૂરિયાત અલગ અલગ હોય છે, જેમ કે તે વ્યક્તિની ઉંમર કેટલી છે, ઋતુ કઈ છે, તેની લાઈફસ્ટાઈલ કેવી છે, એટલે કે તેનું જીવન બેઠાડું છે કે એક્ટિવ લાઈફસ્ટાઈલ છે, તેને કોઈ તબીબી સમસ્યા છે કે નહીં, તેના દ્વારા નક્કી થાય છે કે વ્યક્તિએ કેટલું પાણી પીવું જોઈએ. ઝડપી પાચન ધરાવતા એટલે કે પિત્ત પ્રકૃતિ ધરાવતા લોકોને પાણીની જરૂર વધુ પડી શકે છે, જ્યારે ધીમી એટલે કે હળવું પાચન ધરાવતા કફ પ્રકૃતિ ધરાવતા લોકોને પાણીની જરૂર થોડી ઓછી પડે છે. આયુર્વેદના મતે તમારા દિવસની શરૂઆત પાણી પીવાથી કરવી જોઈએ. સવારમાં ખાલી પેટે 600થી 640 ml જેટલું પાણી પીવું જોઈએ, જેનાથી તમારા શરીરમાંથી કચરો સરળતાથી બહાર આવશે. આયુર્વેદ તરસને એક અનિવાર્ય ઈચ્છામાંથી એક માને છે. આથી જ્યારે તરસ લાગે ત્યારે તરત જ પાણી પીવું જોઈએ. જો કે હા, જ્યારે પણ તરસ લાગે ત્યારે એક સાથે આખી બોટલ પાણી નથી પીવાનું, કારણ કે તેનાથી અપચો અથવા તો ભૂખ ન લાગવાની સમસ્યા થઈ શકે છે. આયુર્વેદ બરફના પાણીનો પણ સખત વિરોધ કરે છે, કારણ કે તે પાચનમાં ડિસ્ટર્બન્સ ઊભું કરે છે. પાણીની જરૂરિયાત ઋતુ પર પણ આધાર રાખે છે. જેમ ઉનાળામાં પાણીની જરૂર વધારે પડે છે, જ્યારે શિયાળામાં આપણને ઓછી તરસ લાગે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરો.